શ્રી કૃષ્ણાય નમઃ. શ્રીમદાચાર્ય ચરણકમલેભ્યો નમઃ. શ્રી ગોકુલેશ પુષ્ટિ વિદ્યાધામ આ યુટ્યુબ ચેનલ દ્વારા એક નવો કાર્યક્રમ શ્રી મહાપ્રભુજીની કૃપાથી એક નવો કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છે. એનું નામ આપ્યું છે ધર્મરક્ષા. શાસ્ત્રનો એવો સિદ્ધાંત છે કે ધર્મો રક્ષતિ રક્ષિતા, ધર્મ એવ હતો હંતિ. આપણે ધર્મની રક્ષા કરશું તો ધર્મ આપણી રક્ષા કરશે. એટલે ધર્મની રક્ષા સૌથી પહેલાં આવશ્યક છે. આજના યુવાનો, આપણા ભાવિ પેઢી, આપણી આપણા બાળકો એ ધર્મને સમજે, એને એવી રીતે ધર્મ સમજાવવો કે એની ભાષામાં, એના લેવલથી એને ધર્મ સમજાય, તો એને ધર્મ પ્રત્યે શ્રદ્ધા, વિશ્વાસ અને નિષ્ઠા પણ આગળ જતા એનામાં પ્રકટ થશે. ક્યારેય ધર્મથી એ વિમુખ ન થાય. ગમે એવી વાતો સાંભળે, ગમે એવા દુસંગના વાતાવરણમાં રહે, પણ એ ધર્મને જો સમજતો હશે તો ક્યારેય ધર્મથી વિમુખ નહીં થાય. એને ધર્મ અધર્મનો વિવેક પણ એની અંદર પ્રકટ થશે. એટલે આ મહાપ્રભુજીની પ્રેરણાથી અને આપશ્રીની કૃપાથી એ નિરંતર એક આવો પ્રયાસ કરતા રહેશું કે નાના નાના સૂત્રોમાં, બહુ સૂત્રો એટલે કે શાસ્ત્રીય સૂત્રાત્મક ભાષા નહીં, પણ આજના યુવાનો, બાળકો સરળતાથી સમજી શકે એવી લૌકિક સાદી સરળ ભાષામાં. અહીં કોઈ પ્રકારનો શાસ્ત્રીય વિવેચનનો હેતુ નહીં હોય, કોઈ ગ્રંથના પ્રમાણો બહુ આપવાનો હેતુ નહીં હોય, પણ એમાંથી જે નિષ્કર્ષ નીકળે છે કે જે બધાએ જાણવું બહુ આવશ્યક છે અને વડીલોએ પણ એના પુત્રોને, બાળકોને આ વસ્તુ, આટલી વસ્તુ ખાલી સમજાવવી જરૂરી છે પ્રેમપૂર્વક, અને આટલું સમજવાનું છે, વધારે નહીં. એટલું ટૂંકું જે સમજવાનું છે, નિષ્કર્ષ છે, સિદ્ધાંત ન થાય પૂરું ધ્યાન રાખવામાં આવશે કે દસ મિનિટ જોવાની છે. આપણો સંપ્રદાય આચાર્ય ચરણે પ્રકટ કરેલો સંપ્રદાય માર્ગીય વૈષ્ણવ સંપ્રદાય કે પુષ્ટિ ભક્તિમાં અને પુષ્ટિ માર્ગી શરણાગતિનો માર્ગ પણ એક આપણે ત્યાં કહેવાય સંપ્રદાય શ્રીમદ વલ્લભાચાર્ય પ્રકટ કર્યો. આ સંપ્રદાય ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ, ભગવાન શ્રી કૃષ્ણની. બીજું સૂત્ર છે કે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ કે ભક્તિ, તેમાં આવશે કે શ્રી કૃષ્ણની, પણ શ્રી કૃષ્ણ જે છે છે બ્રહ્મ એટલે સૌથી મોટું તત્વ, વ્યાપક તત્વ, ગીતામાં પરમાત્મા રૂપથી અને પુરાણમાં ભગવાનના રૂપમાં. એટલે ભગવાન શ્રી કૃષ્ણ એક જ પુરુષોત્તમ છે, પરાત્પર પરબ્રહ્મ છે. આ બીજું સૂત્ર છે. પુષ્ટિ સંપ્રદાય એ કૃષ્ણની ભક્તિનો, નિષ્કામ ભાવથી કૃષ્ણ ભક્તિનો આ સંપ્રદાય છે, જેમાં કોઈ પણ પ્રકારની કામના નહીં, કેવલ કૃષ્ણની ભક્તિ કરવા માટે, કામના રહિત થઈ અને કૃષ્ણની ભક્તિ કરવા માટેનો આ સંપ્રદાય છે. કૃષ્ણની ભક્તિ કરવી છે તો શ્રી કૃષ્ણ એટલે કોણ? કે જે સૌથી મોટામાં મોટું વ્યાપક જે તત્વ છે, જે વેદમાં વર્ણિત બ્રહ્મ રૂપમાં છે, સ્મૃતિઓમાં પરમાત્મા રૂપથી છે અને પુરાણોમાં એને ભગવાનના રૂપમાં વર્ણન કર્યું છે. અને એક જ તત્વ છે પરાત્પર પૂર્ણ બ્રહ્મ તત્વ. પરાત્પર એટલે સૌથી પર, પૂર્ણ બ્રહ્મ સૌથી મોટો એ પુરુષોત્તમ એ ભગવાન શ્રી કૃષ્ણ છે. ભગવાન જ શ્રી કૃષ્ણ પુરુષોત્તમ છે. પુરુષોત્તમ એટલે શું? કે ભગવાન ગીતાજીમાં કહે છે કે આખા જગતથી હું પર અને અક્ષરથી ઉત્તમ, એટલે કે એ વ્યાપક જે ભગવાનનું જે રૂપ છે એનાથી ઉત્તમ એક પુરુષ એ હું પુરુષોત્તમ છું. એટલે ભગવાન શ્રી કૃષ્ણ જ પુરુષોત્તમ છે, કૃષ્ણ સિવાય કોઈ પુરુષોત્તમ નથી. એ શ્રી મહાપ્રભુજીએ આપણને સમજાવ્યું છે. શ્રી મહાપ્રભુજી આપણા આ સંપ્રદાયના પ્રવર્તક આદ્ય ગુરુ શ્રી મહાપ્રભુજી છે અને શ્રી મહાપ્રભુજીના સંપ્રદાયમાં શ્રી મહાપ્રભુજી જ આચાર્ય, શ્રી મહાપ્રભુજી, શ્રી ગોપીનાથજી અને શ્રી ગુસાઈજી એ ત્રણ આચાર્ય, એ આપણા માર્ગના ત્રણ આચાર્ય છે. અને ગુરુ પણ આ સંપ્રદાયના સૌથી મોટા શ્રી મહાપ્રભુજી જ છે. તો શ્રી મહાપ્રભુજી બધાના ગુરુ છે. પુષ્ટિ માર્ગમાં ગુરુનું સ્થાન શું છે? કે ગુરુને પુરુષોત્તમ માનવામાં નથી આવતા, પણ પુરુષોત્તમની જે સેવા, શ્રી પુરુષોત્તમ જે શ્રી કૃષ્ણ છે એની સેવા, એમની ભક્તિ કેવી રીતે કરવી, એના જે પથદર્શક જે છે એ આ માર્ગમાં ગુરુ હોય છે. તો ગુરુ સૌથી મોટા ગુરુ તો શ્રી મહાપ્રભુજી છે અને શ્રી મહાપ્રભુજી પોતાને કૃષ્ણના દાસ કહેવડાવે છે. એટલે પુરુષોત્તમ કૃષ્ણ છે અને એ પુરુષોત્તમના દાસ જે છે શ્રી મહાપ્રભુજી પોતાને પુરુષોત્તમના દાસ ગણાવે છે, એ શ્રી કૃષ્ણના દાસ ગણાવે છે. એટલે આ સંપ્રદાયના ગુરુ કૃષ્ણના દાસ જ હોય છે.
જે શિષ્ય થાય છે એ શિષ્ય પણ એ શિષ્ય નથી કહેવાતા, પણ કૃષ્ણના સેવક કહેવાય છે. મહાપ્રભુજીએ જે માર્ગમાં દીક્ષા આપી એમાં કોઈને શિષ્ય ન બનાવ્યા, પણ કૃષ્ણના સેવક બનાવ્યા. એટલે કૃષ્ણની સેવા કરવા વાળા એ કૃષ્ણની એ સેવક એ શ્રી મહાપ્રભુજીના જેટલા શિષ્યો છે, આપણે બધા પણ મહાપ્રભુજીના શિષ્યો છીએ, આપણા ગુરુ પણ શ્રી મહાપ્રભુજી છે અને મહાપ્રભુજી પોતાને કૃષ્ણના દાસ ગણાવે છે. તો આ માર્ગના જે પણ કોઈ ગુરુ હોય એ કૃષ્ણના દાસ જ હોય છે, કૃષ્ણ કે પુરુષોત્તમ હોતા નથી. આટલી સમજણ આપણે પ્રારંભિક રૂપમાં રાખીએ કે ભાઈ આ સંપ્રદાય ભગવાન જે તત્વ છે, પરાત્પર તત્વ છે, એમની ભક્તિ કરવાનો સંપ્રદાય છે. એક વાત, કૃષ્ણ જે છે એ પૂર્ણ ભગવાન પુરુષોત્તમ એ શ્રી કૃષ્ણ જ છે, બીજા કોઈ નહીં. ત્રીજો સિદ્ધાંત કે ગુરુ જે છે એ કૃષ્ણની સેવાના ઉપદેશક હોય છે. કૃષ્ણની સેવા કરવા વાળા કૃષ્ણના દાસ હોય છે અને કૃષ્ણની સેવા કરી અને કૃષ્ણની એ સેવા કરવાનો ઉપદેશ કરે છે, એ આ માર્ગમાં ગુરુ હોય છે. એટલે ગુરુ અને શિષ્ય બે કૃષ્ણના સેવક હોય છે, બંનેનું કર્તવ્ય કૃષ્ણની સેવા કરવાનું એ છે. એટલે આ માર્ગ કૃષ્ણની સેવા અને કૃષ્ણની ભક્તિનો છે અને કૃષ્ણ એ પરાત્પર પૂર્ણ બ્રહ્મ પરમાત્મા એ ભગવાન એ શ્રી કૃષ્ણ જ છે, એ આપણા માર્ગનો મૂળભૂત સિદ્ધાંત છે. તો બધા જે યુવાનો, બાળકો અને વડીલો જે છે એમણે આ વાત રિપીટેડલી પોતાના ઘરમાં કરતું રહેવું જોઈએ, સમજાવતું રહેવું જોઈએ. અને બાળકોએ, યુવાનોએ બીજું કંઈ સમજી શકે કે ન સમજી શકે, વાંચી શકે ન વાંચી શકે, સેવા કરે ન કરે, પણ આ મૂળભૂત વાતોને ધ્યાનમાં લેતી રહેવી જોઈએ. અને મને આશા છે કે શ્રી મહાપ્રભુજીની કૃપા થઈ છે તો શ્રી મહાપ્રભુજીની કૃપાથી આ નાની નાની વસ્તુને સમજી અને પુષ્ટિ માર્ગમાં વૈષ્ણવ અને આપણી આવતી પેઢી એ નિષ્ઠ બનશે, એ જ શુભકામના સાથે હવે બીજા વિડીયોમાં આગળ આવા જ નાના નાના સૂત્રોમાં આગલા આપણા સિદ્ધાંતોને સમજવા આપણે પ્રયત્ન કરશું. કેટલું છે?
સાડા નવ.
બરાબર.